જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો મિત્ર, નમસ્તે. તમારા માટે નવો વિડીયો એક ફરીથી લાવ્યો છું. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે અને તમે પૂરો વિડીયો જોઈને અમને ફોન કરી શકો. જો વિશાળ મોટો બંગલો, તે પણ સાવ વ્યાજબી ભાવમાં. કમ્પ્લીટ બંગલો છે. વિડીયો પૂરો જોજો અને કટિંગ કરી કરીને વિડીયો જોતા નહીં, કારણ કે ઘણી વસ્તુ એવી હોય કે તમે જોઈ હોય અંદરથી અને બીજી અને નીકળે બીજી. એટલે વિડીયો પૂરો જોજો. જો આ કમ્પ્લીટ હિંડોળો લગાવેલો છે ફળિયામાં. ડેલાથી આપણે એન્ટ્રી કરી. એક સુંદર મજાનો ડેલો હતો, ત્યાંથી આપણે એન્ટ્રી કરી. પછી આ ફળિયું છે. ફળિયામાં કમ્પ્લીટ હવા ઉજાસ માટે બારી, દરવાજા, વિન્ડો, ઝૂલો. ફળિયામાં જિલ્લામાં ઝૂલા ઉપર બેસીને તમે પેપર વાંચી શકો. સુંદર લોકેશન, પ્રાઇમ લોકેશન, સારો એરિયો અને વ્યાજબી ભાવ. હંમેશા ક્યારેક ક્યારેક પ્રોપર્ટી વ્યાજબી ભાવમાં આવતી હોય, પણ તમે પૂરો વિડીયો ના જોવો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, એટલે તમે એ પ્રોપર્ટીથી વંચિત રહી જાઓ છો, એટલે એ પ્રોપર્ટી તમને જોવા મળતી નથી. અમારા Khodal Estate Rajkot માં જે વ્યાજબી ભાવની પ્રોપર્ટી હશે તેના જ વિડીયો મૂકવામાં આવશે. બાકી વધારે જે લોકો કિંમત કહે છે તેના અમે વિડીયો તો મૂકીએ છીએ, પણ આજે કસ્ટમર કોઈ નથી આવતા. એના કારણે અમે હરેક પ્રોપર્ટીના માલિકને એક વસ્તુ કહીશી કે કિંમત વ્યાજબી રાખો, જે માર્કેટ ભાવ હાલતો હોય તેના કરતાં થોડા ઘણા ઓછા રાખો, જેથી તમારી પ્રોપર્ટી વહેલાસર સેલ થઈ શકે. બાકી માર્કેટ કરતાં વધારે ભાવ કહી એટલે કોઈ પણ કોઈ કસ્ટમર ક્યારેય પ્રોપર્ટી જોવા માટે એગ્રી થતો નથી.
લોકેશન, એરિયો અને પ્રોપર્ટી બધી વસ્તુ હંમેશા કસ્ટમર અમારા પૂરા વિડીયા જોઈને પછી જ આવે છે, જેથી પ્રોપર્ટીના માલિકને કહીએ છીએ અમે કે વ્યાજબી ભાવ રાખો, જેથી વેપાર થઈ શકે. અને ખરીદનારને અમે કહીએ છીએ કે સાહેબ, તમે વ્યાજબી ઓફર આપો, જેથી કોઈ પણ પ્રોપર્ટી તમે ખરીદી શકો. ત્યાં સુંદર મજાનો બંગલો છે, તે પણ પ્રાઇમ લોકેશનમાં. ગેટથી અંદર આવ્યા એટલે ફળિયું જોયું, ફળિયામાં હિંચકો હતો, હિંડોળો હતો. ત્યાંથી અંદર આપણે એન્ટ્રી કરીએ એટલે પીઓપી, લાઇટિંગ, સોફા બધું કમ્પ્લીટ. કોઈ વસ્તુ તમારે આ બંગલામાં કરવાની જરૂર નથી. ખર્ચ છે, હું એમ નથી કહેતો કે ખર્ચ ના હોય. જૂનો બંગલો, જૂનું ટેનામેન્ટ કે જૂનો ફ્લેટ હોય તેમાં ઝીણો મોટો ખર્ચ હોય, પણ કયો કે કલર કામનો, ટચિંગ કામ હરેક પ્રોપર્ટીમાં હોય જ છે. એટલે ટચિંગ કામ માટે તમારે ભાવ પણ વ્યાજબી હોય છે. આ એકદમ વ્યાજબી ભાવમાં આ બંગલો આપવાનો છે, પ્રાઇમ લોકેશન. આજે તમે જોવો જ છો કે ટ્રેન્ડિંગ વિડીયા હાલે છે. ટ્રેન્ડિંગ વિડીયા જે હાલે છે ને, કે વધારેમાં વધારે વાયરલ થાય છે, વધારે માણસો જોવે છે, વધારે પસંદ કરે છે, એમ Rajkot માં પણ એક ટ્રેન્ડિંગ હાલે છે. કયું કે કાલાવડ રોડ, યુનિવર્સિટી રોડ અને અમારો મોરબી રોડ, આ ત્રણ ટ્રેન્ડિંગમાં ચાલે છે. એટલે વધારે પૂરતી પ્રોપર્ટીની લેવેચ આ ત્રણ રોડ માટે વધારે થાય છે. એટલે આ પ્રાઇમ લોકેશન જેવા કે યુનિવર્સિટી રોડ પર આ બંગલો આવેલો છે. એટલે વિડીયો પૂરો જોજો. વિડીયોમાં કિંમત, એડ્રેસ બધું હું બતાવીશ, બંગલોની માપ સાઇઝ બતાવીશ. અત્યારે તમને પીઓપી, લાઇટિંગ, મોટો વિશાળ હોલ તે બધું તમને બતાવું છું. તમે વિડીયોમાં જે કન્ડિશનમાં જોવો છો બંગલો, એ જ કન્ડિશનમાં તમને સોંપવામાં આવશે. એટલે વિડીયો પૂરો જોજો. તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્ર, સગાવાલાને અમારો વિડીયો શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળે અને તમારા માટે નવી નવી પ્રોપર્ટીના નવા નવા વિડીયા તમારા સુધી લાવી શકીએ. કોઈ પણ શૂટિંગ અથવા અમારે બોલવામાં ક્યાંય મિસ્ટેક થઈ ગઈ હોય તો માફ કરજો. ક્યારેક ક્યારેક અમારાથી મિસ્ટેક થતી હોય, એવું નહીં કે ન થતી હોય, પણ માફ કરજો. જો વિડીયો ગમે તો આ જે વિડીયો તમે જોતા હોય તે વિડીયોમાં અમે મોબાઈલ નંબર અને અમારું એડ્રેસ, જે પ્રોપર્ટી હોય તેનું એડ્રેસ, પ્રોપર્ટીની કિંમત અને જે કાંઈ ખર્ચ છે તે પણ અમે વિડીયોમાં બોલીને તમને બતાવીએ છીએ.
વિડીયો ગમે એટલે તમારે અમારા વોટ્સએપ નંબર જે તમને અમે આપીએ છીએ, અમારા વોટ્સએપ નંબર છે 635669 70370, Rajkot. તે જ વોટ્સએપ નંબર પર જે વિડીયો તમને ગમે એ અમને વોટ્સએપ દ્વારા મોકલી આપો, જેથી અમે તમને કહી શકીએ કે આ ફ્લેટ, ટેનામેન્ટ, બંગલો વેચાઈ ગયો છે કે બાકી છે. તે બધી જાણકારી અમે તમને વોટ્સએપમાં આપીશું. અને સાહેબ, એક વાતનું ધ્યાન રાખજો કે રાતે 12-12, 1-1 વાગે જે ફોન કરો છો ને, એ ફોન ના કરો. ટાઈમ ટેબલ અત્યારે મહત્ત્વના છે. કોઈ પણ એવા સમયે ફોન ના કરાય કે જેથી કોઈ પણ માણસને તકલીફ થાય. જ્યાં સુંદર મજાનું સોફા સેટ, મોટો હોલ, 25-50 માણસનું રસોડું થઈ જાય એવો મોટો હોલ અને આ એની બાજુમાં ડાઇનિંગ ટેબલ રાખવાની પેસની પણ જગ્યા મોટી છે. વિશાળ મોટો બંગલો છે. અને આ બંગલો એવો છે કે આ બંગલોની બાંધકામ છે 148 વાર જગ્યામાં. 148 વાર જગ્યામાં આ બંગલાનું બાંધકામ છે. 26 ફૂટનો ફ્રન્ટ છે. મોટા ફ્રન્ટના બંગલા બહુ ઓછા જોવા મળતા હોય છે. 26 ફૂટનો ફ્રન્ટ છે, 51 ફૂટની ઊંડાઈ છે. એટલે સમજો કે ગમે ત્યારે તમે આ બંગલો પાડીને બે બંગલા, બે ટેનામેન્ટ આરામથી 13-13 ફૂટના ફ્રન્ટવાળા બનાવી શકો છો. ભવિષ્યમાં ક્યારેય તમારે ભાઈઓ ભાગ પાડવો અથવા બે ટેનામેન્ટ બનાવવા હોય તો આ બંગલાને પાડીને તમે બે ટેનામેન્ટ બનાવી શકો તેવો મોટો વિશાળ ફ્રન્ટ 26 ફૂટનો અને 51 ફૂટની ઊંડાઈ, ટોટલ 148 વાર જગ્યા છે. 3 બેડ હોલ કિચન, મોટો વિશાળ હોલ, કિચન. કિચનમાં બધી તમને હું બતાવીશ. ફર્નિચર બધી જગ્યાએ complete, POP complete, lighting complete. ઝીણો મોટો કલર કામનો ખર્ચ છે, બાકી કોઈ ખર્ચ છે નહીં. ત્યાંથી તમે હોલમાંથી ડાઇનિંગ ટેબલ પાસેથી અંદર એન્ટ્રી કરો એટલે કિચન. કિચનમાં પણ સુંદર મજાનું બધી જગ્યાએ ફર્નિચર જોતા પૂરતું કરેલું છે. મોટામાં મોટી ફેમિલી હોય તોય રહી શકે તેવો મોટો વિશાળ બંગલો છે, તે પણ પ્રાઇમ લોકેશનમાં. ક્યારેક ક્યારેક બધા કસ્ટમર અમને ફોન કરીને કહેતા હોય કે આ લોકેશનમાં સારું મોટું મકાન આવે, મોટો ફ્રન્ટ હોય તો અમને કહેજો. તો આ એવું જ મોટા ફ્રન્ટવાળું મકાન છે, બંગલો, કે તમને જોતા જ ગમી જાય અને ભાવ પણ સાવ વ્યાજબી. જો કિચનમાં કમ્પ્લીટ બધી જગ્યાએ 18 એમએમની પ્લાયનું ફર્નિચર કરેલું છે, સાગના દરવાજા છે. 20 વર્ષ સુધી હજી આ બંગલાને કશું થાય નહીં, ખાલી કલર કામ કરી નાખો એટલે 20-25 વર્ષ આ બંગલાને કશું ના થાય. કારણ કે પહેલાં જે બાંધકામ કરતા તે સારા હતા, મજબૂત હતા અને વ્યવસ્થિત પ્લાનવાળા હતા. અત્યારે તો જે બને છે ને, વન બેડ હોલ કિચન નીચે અને ઉપર બે રૂમ, થ્રી બેડ હોલ kitchen. આ તો સાઈડમાં કિચનવાળું એટલે હોલ પણ મોટો, સાઈડમાં કિચન, ડાઇનિંગ ટેબલનો પેજ પણ મોટો રહી શકે છે. સુંદર મજાનું બધું કિચનમાં સામાન રાખેલો છે અને ત્યાં અન્નપૂર્ણા માની સ્થાપના પણ કરેલી છે કે જ્યાં રસોઈ થઈ જાય એટલે પેલી થાળી માં અન્નપૂર્ણાને જમાડવામાં આવે છે. અને શુદ્ધ ઘર છે, આ બ્રાહ્મણનું ઘર છે, ત્યાં કોઈ વસ્તુ ઘટતી જ ન હોય, કારણ કે પૂજા પાઠથી માંડીને, સપ્તાહથી માંડીને, કથાથી માંડીને બધા કાર્ય એ મકાનમાં થયેલા હોય, મંત્ર જાપ પણ થયેલા હોય. એટલે બ્રાહ્મણનું શુદ્ધ મકાન છે, સારું મકાન છે, બંગલો સારો છે, વ્યાજબી ભાવ છે. વિડીયો ગમે તો વિડીયાને લાઈક કરજો. કોઈ હું પ્રોપર્ટીના વખાણ નથી કરતો, બાકી એક વસ્તુ જરૂર કહું છું કે અમે જે વિડીયા મૂકીએ છીએ ને તેમાં જે જે પ્રોપર્ટી વ્યાજબી ભાવમાં મૂકેલી છે તે 15 દીથી મહિના દીમાં સેલ થઈ જાય છે. બાકી જે જે લોકોએ અમને કીધું છે કે રાજુભાઈ, આની કિંમત આપણે આ રાખી દો, પછી ભાવ ફેર કરશું, એ હજી હાલમાં પ્રોપર્ટી બાકી રહી ગઈ છે. એનું કારણ કે હજી અમે કાયમી માટે માલિકને કહીશી કે જ્યારે પહેલી વખત અમે વિડીયો બનાવવા આવીએ ત્યારે જ અમને કિંમત વ્યાજબી કહો, જેથી તમારી પ્રોપર્ટી સેલ થઈ શકે. બાકી માલિક અમને ફોન કરે અને અમે માલિકને ફોન કરીએ. કોઈ જોવા માટે કસ્ટમર આવે ને, કસ્ટમર આજે આખે આખું Rajkot ફરી વળ્યો હોય ને અને એને એના ભાવમાં ન મળ્યું હોય, એને જોતું હોય એ એરિયામાં એના ભાવમાં એ ભાવમાં ન મળ્યું હોય, પછી છેલ્લે અમારી પાસે આવે અને ત્યારે અમે પણ વધારે ભાવ કહીને તો એ કસ્ટમર અમારી પાસે બીજી વખત આવે જ નહીં. જો કમ્પ્લીટ પીઓપીથી માંડીને બધું લગાવેલું છે, કલરકામ ઝીણો મોટો કરવો પડે, હવા ઉજાસ ફૂલ. આ માસ્ટર બેડરૂમ છે, માસ્ટર બેડરૂમ પણ મોટો. આ સમથિંગ 12 બાય 13નો માસ્ટર બેડરૂમ હશે.
બરાબર અંદાજિત વખતે 12 બાય 13 હોય ને 12 બાય 14 હોય, કેમ કે મોટો લાગે. ડબલનો બેડ રાખ્યો તોય પેજ સાઈડમાં વધેલો છે. અને આમાં પણ ફર્નિચર કમ્પ્લીટ છે. માસ્ટર નીચેનો જે બેડરૂમ છે તેમાં પણ કમ્પ્લીટ ફર્નિચર છે, કલરકામ પણ કરેલું છે, લાદી ટાઇલ્સ બધી લગાવેલી છે, હવા ઉજાસ માટે વિન્ડો બારી બધું આપેલું છે. અને ભાઈઓ, બધાને મારે એક તમને કહેવું છે કે ઘણા ઘણા લોકો મને ફોન કરીને કહેતા હોય કે રાજુભાઈ, ગરજાવ પ્રોપર્ટી બતાવો. ગરજાવનો મતલબ એવો થાય છે કે જે લોકોને પૈસાની જરૂર છે એવી પ્રોપર્ટી બતાવો. પણ મારું પણ એક સાહેબ તમને કહેવું છે કે જે લોકોને પૈસાની જરૂરિયાત છે અને પૈસા ખાતર પોતાનું એક હૃદય સમૂહ મકાન, જેમ કે કાળજાનો કટકો, જેમાં એ લોકો અને એના બાળકો રહેતા હોય અને એ મકાન એના પૈસાના અભાવથી વેચવા નીકળ્યા હોય અને પછી આપણે એને એમ કહી કે એને જરૂર હોય તો અમારા ભાવમાં આપો, તો સાહેબ, કોઈના કાળજા કાપીને કોઈની પ્રોપર્ટી ના લેવાય. બાકી આપણે પ્રોપર્ટી લેવું હોય ને સુખી થવું હોય ને, તો જે માર્કેટ ભાવ હાલતો હોય તેના કરતાં થોડા ઘણા ઓછા કરીને તમે લઈ શકો છો. ઘણા લોકો તો આપણે માર્કેટમાં જોઈ છીએ કે 50 લાખનું મકાન બતાવીએ એટલે આપણને કહે કે રાજુભાઈ, 30 લાખમાં દે. સાહેબ, 30 લાખમાં માગી ન શકીએ, કારણ કે મકાન, બંગલો, ટેનામેન્ટ એ પ્રોપર્ટીમાં ક્યારેય 10-20 લાખ રૂપિયાનો ફરક પડતો નથી. અને જે લોકો જરૂરિયાતમંદ છે, જેને અર્જન્ટ પ્રોપર્ટી સેલ કરવાની છે, એ કઈ મુસીબતમાંથી નીકળતા હોય તેનું પણ આપણે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. સમજી વિચારીને ભાવ આપીએ તો એ પણ દાંત કાઢી કાઢીને આપણને પ્રોપર્ટી આપે, હસતા મોઢે આપે, આપણે એમાં સુખી થાય. બાકી આપણને કોકને રોવડાવીને પ્રોપર્ટી લઈને એમાં આપણે પણ સુખી ન થાય. જો આ સ્ટોરેજ રૂમ છે, વોચ એરિયામાં સ્ટોરેજ રૂમ આપેલો છે, એમાં તમે ઝીણો મોટો સરસામાન રાખી શકો. આ સ્ટોરેજ રૂમમાં સેફ્ટી ગ્રીલ આપેલી છે. સ્ટોરેજ રૂમ પણ, આ સ્ટોરેજ રૂમ વોશિંગ એરિયા જે છે, જે ઠામડા ઉટકવાના, ત્યાં કણે આ બોટાકો પાણીનો દાર છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે, બધું કમ્પ્લીટ. જો આ વોચ એરિયા છે મોટો બધો, એક વોશિંગ મશીન શેડે પડ્યું છે તોય નાનું એવું દેખાય છે, એવડો તો મોટો વિશાળ વોચ એરિયા છે. અને તે પણ હવા ઉજાસ ફૂલ, એવું ઉપર સેફ્ટી ગ્રીલ લગાવેલી છે.
વોચિંગ એરિયામાંથી પાછા આપણે બહાર નીકળીએ અને ઉપર જઈએ. ઉપર જઈએ એટલે સુંદર મજાની સીડી છે, તેમાં પણ ગ્રીલ લોખંડની લગાવેલી છે. હવા ઉજાસ સીડીના સાઈડમાં પણ બધે હવા ઉજાસ માટે વિન્ડો ડોર લગાવેલા છે. અને ક્યારેય ગરજાવ પ્રોપર્ટી તમે લ્યો ને સાહેબ, તો એમાં ક્યારેય સુખી થતા નથી. એવા અમે દાખલા જોયા છે કે ગરજાવ લઈને પછી પોતે પણ એમાં દુઃખી જ હોય. કોઈને આ સમયમાં જરૂરિયાતમંદ હોય એને થોડો ઘણો ટેકો કરી અને વ્યાજબી ભાવમાં માગણી કરીએ, તમને 2-5 લાખ રૂપિયાનો ફાયદો થાય. એવું નથી કહેતો કે મફતમાં માગો કે વધારે કિંમત દો, વ્યાજબી ઓફર આપો તો એકાબીજાનું કામ જરૂરિયાત છે એની જરૂરિયાત પૂરી થઈ જાય, તમને તમારા ભાવમાં પ્રોપર્ટી મળી શકે. જો આમાં ક્યાંય મારી કાંઈ ખોટી વાત હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને સાહેબ, કોમેન્ટમાં ગમે ત્યારે તમે કરો ત્યારે એવા કોમેન્ટ કરો કે જે તમારે બજેટ હોય એ પ્રમાણના કોમેન્ટ કરો. ક્યારેક ક્યારેક 15 લાખ રૂપિયાનું બજેટ હોય ને 1 કરોડના બંગલામાં કોમેન્ટ કરે કે આ બંગલાનો ભાવ શું છે? સાહેબ, બંગલો પૂરો તમે વિડીયો જુઓ બંગલાનો, એની કિંમત શું છે, પછી કોમેન્ટ કરો અને પછી ફોન કરો. એટલે જ અમે કહીએ કટિંગ કરી કરીને વિડીયો તમે જોવામાં પૂરો વિડીયો જોવો, જેથી તમને કિંમત, એડ્રેસને બધી ખબર પડે કે Rajkot સિટીમાં નકરી પ્રોપર્ટી મહત્ત્વની નથી, જૂની હોય કે નવી હોય, જેવો એરિયો હોય તેવી ત્યાં કિંમત હોય. લોકેશન વાઇઝ કિંમત આવે છે. Rajkot માં પ્રોપર્ટી નવી હોય ને તોય સાહેબ 70 વારનું કે 100 વારનું મકાન હોય 30 લાખમાં મળતું હોય, 70 વાર 100 વારનું મકાન 50 લાખમાં મળતું હોય, 70 વાર 100 વારનું મકાન 1 કરોડમાં મળતું હોય, 70 વાર 100 વારનું મકાન 1.5 કરોડમાં મળતું હોય. કારણ કે અહીંયાનું લોકેશન, લોકાલિટી, એરિયો, સોસાયટી તે કેવી છે તે ઉપરથી હરેક પ્રોપર્ટીના ભાવ થાય છે. કોઈ નવી જૂની પ્રોપર્ટી જોવામાં ભાવ થતા નથી. આ ઉપર સીડીથી આપણે આવ્યા એટલે હોલમાં પણ બધે માતાજીનું સ્થાનક જોયું, ત્યાં પણ ફર્નિચર જોયું. પછી હોલમાં આ એટેચ બાથરૂમ આપેલા છે, તેમાં પણ સુંદર મજાની લાદી લગાવેલી છે. જો એટેચ બાથરૂમ હોલમાં ઉપર બીજા માળે. નીચેના માળ ઉપર આપણે જોયું વન બેડ હોલ કિચન, સાઈડમાં કિચન, મોટો hall, master bedroom, watch area, attach bathroom નીચે જોયું. હવે ઉપર આપણે તમને આ બતાવ્યું હોલ, એટેચ બાથરૂમ બતાવ્યું. પછી આ ઉપરના આ માસ્ટર બેડરૂમ, તે પણ મોટો વિશાળ 12 બાય 14નો અંદાજિત હશે. વખતે 12 બાય 12 હોય અથવા 12 બાય 13 હોય કે 12 બાય 14 હોય, જે હોય તે અંદાજિત કહું છું. અને તેમાં પણ ફૂલ ફર્નિચર કરેલું છે.
એટલે સમજો કે આ બંગલામાં ઝીણો મોટો ખર્ચ છે. બાકી જે માણસને મોટા ફ્રન્ટનો અને સારા લોકેશનમાં, સારી લોકાલિટીમાં બંગલો જોતો હોય તે અમને ડાયરેક્ટ ફોન કરે. અમારા ફોન નંબર 63566970 70, Rajkot. અને વધારે કોઈ પણ પ્રોપર્ટીની માહિતી જોતી હોય તો અમારી ઓફિસે એક વખત રૂબરૂ મુલાકાત કરો, જેથી તમારા બજેટમાં કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી હશે તો એ અમે તમને બતાવશું. જો આ માસ્ટર બેડરૂમમાં પીઓપી, કલરકામ, ફૂલ હવા ઉજાસ બધું કમ્પ્લીટ છે. આ માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ ફર્નિચર બધું કમ્પ્લીટ કરેલું છે. ડબલનો બેડ આપેલો છે, તો પણ સાઈડમાં સ્પેસ સારો એવો વધેલો છે, એટલે માસ્ટર બેડરૂમ મોટી સાઇઝમાં છે. અત્યારે હાલમાં આવડા મોટા માસ્ટર બેડરૂમ ક્યાંય મળતા નથી, કારણ કે Rajkotમાં બાંધકામ કરતાં જગ્યાની કિંમત જ વધારે દેવી પડે છે. જગ્યા મોટી હોય તો બાંધકામમાં તો ફેરફાર ગમે ત્યારે કરી શકાય છે. જગ્યા જ મહત્ત્વની છે, બાંધકામ મહત્ત્વનું નથી. એટલે ભાઈઓ, આ જગ્યા વિશાળ છે. આ 26 ફૂટનો ફ્રન્ટ એટલે 13-13 ફૂટના બાંધકામના બે મકાન થઈ શકે. 26 ફૂટ ફ્રન્ટ છે, 26 ફૂટનું મોઢું છે અને 51 ફૂટની ઊંડાઈ છે. 148 વાર જગ્યા, 3 બેડ હોલ કિચન, 10-12 વર્ષ જૂનું બાંધકામ છે. કલર કામ ઝીણો મોટો કરવો પડે. અને આ બંગલાની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર 1 લાખ રૂપિયા વાર, એટલે 148 વાર જગ્યા, 1 કરોડ ને 48 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. તેમાં પણ સામે બેસીને યોગ્ય ઓફર આપી શકો છો. આ બંગલાની કિંમત રાખેલી છે 1 કરોડ 48 લાખ રૂપિયા, 148 વાર જગ્યા, 3 બેડ હોલ કિચન, ફર્નિચર સાથે કમ્પ્લીટ બંગલો, 26 ફૂટનો ફ્રન્ટ, 51 ફૂટની ઊંડાઈ, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે કમ્પ્લીશન સાથે, પ્લાન કમ્પ્લીશન સાથે, ટાઇટલ ક્લિયર, એક પણ કાગળ ઘટે નહીં. સુંદર મજાનો બંગલો છે. જ્યાં માસ્ટર બેડરૂમમાં આ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે, તેમાં પણ સુંદર મજાનું ફર્નિચર કરેલું છે.
ત્યાં આપણે અંદર અંદર જઈએ એટલે જોઈએ આપણે બધી વસ્તુ. જો નળ ફિટિંગથી માંડી કાચ લગાવેલો છે, ગીઝર લગાવેલું છે, લાદી કમ્પ્લીટ દિવાલમાં બધી લગાવેલી છે. આ એટેચ ટોયલેટ બાથરૂમ છે, એટેચ ટોયલેટ બાથરૂમ છે અને તે પણ સારું એવું. જો આ ટબ છે, તેમાં આરામથી તમે નાહી શકો તેવું ટબવાળું બાથરૂમ આપેલું છે, જેને માણસો એમ કહે છે કે અમેરિકન બાથરૂમ. બાકી અમેરિકા કરતાં ઇન્ડિયામાં ઘણા એવા બાથરૂમ હોય છે કે જે અમેરિકામાં ના હોય. સારું એવું ટોયલેટ બાથરૂમ આ માસ્ટર બેડરૂમ છે, તેમાં આપેલું છે. વન બેડ હોલ કિચનનો જે ફ્લેટ લ્યો ને તેમાં આવડો તો ખાલી હોલ હોય, તેવડું તો આ મોટું બાથરૂમ છે. એટલે મોટું બાથરૂમ આપેલું છે એટેચ. તેમાં નળ ફિટિંગથી માંડીને લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને ગેસ લાઇન, આરએમસી લાઇન, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નથી. બધી સુવિધા સાથે આ બંગલો અર્જન્ટ સેલ કરવાનો છે. જે ભાઈને પ્રાઇમ લોકેશનમાં સારા એરિયામાં સારો બંગલો જોતો હોય તે અમને ડાયરેક્ટ ફોન કરે અથવા અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે. અને સાહેબ, 1 લાખ રૂપિયા વારના ભાવે આ બંગલો દેવાનો છે. ત્યાં હાલમાં 90,000થી 95,000 રૂપિયા વારનો ભાવ ઓલરેડી જમીનનો હાલે છે. આ લાખ રૂપિયા વાર રાખ્યા છે એ વ્યાજબી છે. તેમાં પણ સામે બેસીને યોગ્ય ઓફર આપી શકો છો. અને આ ભાઈને વેચવાનું કારણ એક જ છે કે આ લોકોને Rajkot થી બહાર ગામ શિફ્ટ થવાનું છે, એના કારણે આ બંગલો સેલ કરવાનો છે. જો તમને એમ લાગતું હોય કે રાજુભાઈનું જે કહેવાનું છે તે યોગ્ય છે તો તમે ફોન કરી શકો છો અને યોગ્ય ઓફર હશે તો સ્વીકારવામાં આવશે. બાકી ખોટે ખોટા ફોન કરશો નહીં. જો આ એટેચ બાથરૂમમાંથી પાછા બહાર નીકળ્યા, આ સુંદર મજાનું સ્ટારવાળું જે પેઇન્ટિંગ કરેલું છે ને તે રાતના સામે ડાયમંડની જેમ ચમકે છે. આ ડાયમંડ જેમ લગાવ્યા હોય ને આપણે ડાયમંડ ચમકે ને એવી રીતે આ ચમકે છે. એવું સુંદર મજાનું પેઇન્ટિંગ જોયું, હોલ જોયો, માસ્ટર બેડરૂમ જોયો, બરાબર. આ જે સામે ફર્નિચર દેખાય જ્યાં માતાજીનો પૂજા રૂમ છે. કમ્પ્લીટ બંગલો છે, કોઈ વસ્તુ આમાં ઘટતી નથી, બરાબર. સારો એવો બંગલો છે. જો અહીંયા કણે આ માતાજીનું આજી થાનક બનાવેલું છે.
આ બંગલાની માપ સાઇઝ છે 26 ફૂટનું મોઢું, 51 ફૂટની ઊંડાઈ, 148 વારમાં બાંધકામ, 3 બેડ હોલ કિચન ફર્નિચર સાથે આ બંગલો અર્જન્ટ વેચવાનો છે. જે ભાઈને વધારે માહિતી જોતી હોય તે અમને ડાયરેક્ટ ફોન કરે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. આ બંગલો આવેલો છે યુનિવર્સિટી રોડ Rajkot, યુનિવર્સિટી રોડ Rajkot. આ ત્યાંથી સીડીમાંથી ઉપર ચડીએ એટલે આ મોટો વિશાળ સીડી રૂમ છે. ત્યાં પણ સામે સામે બે ટેરેસ પડે છે. ફૂલ હવા ઉજાસવાળો બંગલો છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. વધારે માહિતી માટે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.